કે રાજકારણ મોટી ઉંમરના જ લોકો કરતા હોય.
સાચી વાત છે.
પણ તમને ના થયું કે તમારી ઉંમર પ્રમાણે કદાચ નાની ઉંમરે હું પાછો પડીશ એમ? એક વખત મેં ખાલી એક લાઇબ્રેરી માટે એમએલએજીને અરજી લખી અને એ અરજીનો ફોટો મેં ખાલી મારા ટ્વિટર પર મેલેલો. એના બાદ 10 આદિવાસીના છોકરા, સંતરામપુરના નહીં પણ આજુબાજુના ગામડાના છોકરાએ મને પૂછ્યું કે સાહેબ, એ લાઇબ્રેરી થઈ? પરંતુ એ લાઇબ્રેરી હજી સુધી બની નથી.
ત્રણ પંચાયતની તપાસમાં 71 કરોડ બહાર આવ્યા. બીજી જે 16 પંચાયતની તપાસ થતે ને તો 400 કરોડ બહાર આવવાના હતા. તમે નર્મદા જિલ્લામાં જો, દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે, દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે. નર્મદા જિલ્લામાં 12,333 બાળકો આજે અતિ કુપોષણથી પીડાય છે. અત્યાર સુધી 80 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે વડાપ્રધાન ડેડિયાપાડામાં આવ્યા, એમણે કીધું અમે આદિવાસી યુવાનો ભણે ગણે આગળ વધે એવી અમારી સરકાર પ્રયાસ કરે છે.
और मेरे जीवन में जो पुनर्निर्माण के अनेक काम हुए होंगे, तो उसकी अगर मैं गर्व के साथ कह सकता हूं, उसकी शुरुआत देवमोगरा माता के इस स्थान के विकास से हुई।
ભાઈ, તમે ભાષણમાં બોલો છો કંઈક અને તમારી સરકાર અહીંયા કરે છે કંઈક. આજે ખેડૂત પર દંડાવાળી થાય, આજે અમારા જેવા ધારાસભ્ય પર કેસો થાય, તમારા જેવા વિદ્યાર્થીઓ કોઈ આંદોલન કરે એના પર દંડાવાળી થાય, કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરે એટલે પોલીસનો ઉપયોગ કરીને દબાવી દે. આ કઈ રાજનીતિ?
તમારા પર અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ લાગ્યો છે. આના પર તમારું શું કહેવું છે? કડાણા કે કોઈ તાલુકાના અંદર આદિવાસીનું ફેક સર્ટિફિકેટનો એક મુદ્દો ઉપડે, એ કરવાવાળા જે અધિકારીઓ હતા એ આદિવાસી જ હતા. તમારા જ લોકો છે, તો તમારા લોકો જોડે અન્યાય કેમ ન થાય છે?
ભ્રષ્ટાચાર તો તમારે એક સામાન્ય ફાઇલ પાસ કરાવવાની હોય ને તમારે, તો બધી જ જગ્યાએથી તમારે નીચે ક્લાર્કથી લઈને સેક્રેટરી સુધી કમિશન આપવું પડે તો તમારું કામ થાય એવું છે. કુબેરભાઈ ડિંડોર હમણાં 3 વર્ષ શિક્ષણ આદિજાતિ મંત્રી હતા, પોતાના વિસ્તારમાં 100 શાળામાં માસ્તર નથી, એક માસ્તરથી શાળા ચાલે છે.
આવનારા સમયમાં જે 2027ની વિધાનસભાનું ઇલેક્શન છે, શું એવું કોઈ ચાન્સ ખરું કે તમે બી જે હાર્દિક પટેલ અને જે અલ્પેશ ઠાકોરે કહ્યું, જે પાર્ટી બદલીને એમને જ્યારે બીજેપીનો ખેસ પહેર્યો, એવા ચાન્સ ખરા તમારા?
કે આવકાર ફાર્મામાં 5,000 કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસ આવીને પકડ્યું, એ કંપની આજે ચાલે છે. આજે 2400 કરોડનું જે ઇન્ફિનિટી પ્રાઇવેટ લિમિટેડમાં ડ્રગ્સ પકડાય, 2400 કરોડનું, એ ચાલે છે, એ ચાલુ છે.
2400 કરોડ.
સાયકામાં 1383 કરોડનું ડ્રગ્સ હમણાં પકડાયેલું, 6 મહિના બાદ એ કંપની ચાલુ થઈ ગઈ.